Guinness Book of World Records નોંધાશે. નવમીએ વડોદરામાં નવકાર મહામંત્ર દિવસ ઉજવાશે. વડોદરાનાં નવલખી ગ્રાઉન્ડ પર જિતો વડોદરા દ્વારા નવકાર મહામંત્ર દિવસની ઉજવણી વિશ્વના એકસો આઠ દિવસ સાથે નવમી તારીખે થશે. આ દિવસ Guinness Book of World Records માટે નોંધાવા જઈ રહ્યો છે. સવારે સાડા છ વાગ્યે પુણ્યમય સમૂહ નવકાર મંત્રના જાપ વિશ્વમાં શાંતિ, આરોગ્ય, ભ્રષ્ટાચાર નિવારણ અને કલ્યાણના આશય સાથે થશે. વિશ્વના એકસો આઠ દિવસોમાં સોથી વધુ સ્થળોએ સમૂહમાં અનુષ્ઠાન કરાશે. પ્રશાંત શાહના કહેવા મુજબ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દિલ્હીથી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ સુરત અને ગાંધીનગરથી જોડાશે. આ કાર્યક્રમમાં પોખરાજ દોશી, બિંદિયા શાહ, વિમલ બોકડિયા, પરેશ શાહ, રસેશ શાહ, કોર્પોરેટર રાખીબેન શાહ, માંગીલાલ ભંડારી, રાજેશ જૈન, દિગંબર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા એમ દીપક શાહે માહિતી આપી હતી. manish joshi મૌનનો અહેવાલ.